તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો શું હકીકત છે એ આપણે આ વિડીયોમાં બતાવવાના છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો જય શ્રી રામ કમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સબસ્ક્રાઈબર પણ કરી લેજો. તો વિડીયો કરીશું શરૂ. તો હાલ એમ કહેવાય છે કે તમને ખબર હશે કે 22 જાન્યુઆરીના દિવસે રામ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું દોસ્તો. પીએમ મોદી અને યોગી સાહેબ આવ્યા હતા, હેલિકોપ્ટરથી ફૂલ માથે વરસાવ્યા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે ગામો ગામ રેલીઓ પણ કાઢવામાં આવી હતી રામની. ત્યારે હાલ એમ કહેવાય છે કે રેલીઓમાં ઘણા જગ્યાએ પથ્થરમારા પણ થયા છે દોસ્તો. મુસ્લિમ સમાજે પથ્થરમારો પણ કર્યો છે. અને હાલ એમ કહેવાય છે કે આવડા જે ભગવાનની મૂર્તિ તમે જોઈ રહ્યા છો એની ઉપર ચડીને માથું ઉચકી રહ્યો છે દોસ્તો. આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો ક્યાંનો છે એ તો હજી કાંઈ જાણ મળી નથી દોસ્તો, પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, આને તો ફાંસીની સજા મળવી જોઈએ, કારણ કે જે ભગવાનની સાથે આવું કરી રહ્યો છે એને તો ફાંસીની સજા મળવી જોઈએ દોસ્તો. શું મળવી જોઈએ કે ના મળવી જોઈએ કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો 22 જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે પીએમ મોદીની યોગી સાહેબ રામ મંદિરનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે ગામો ગામ રેલીઓ પણ કાઢવામાં આવી હતી દોસ્તો. ત્યારે ઘણી જગ્યાએ એમ કહેવાય છે કે વડોદરા નજીક એક ગામ હતું, ત્યાંથી પથ્થરમારો થયો હતો. મસ્જિદ આગળથી એને 12 જણાને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા હતા દોસ્તો, તમને ખબર જ હશે. તો દોસ્તો, જેને પથ્થરમારો કર્યો હતો એના ઘર પણ જેસીબી કરીને પાડી દેવામાં આવ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય શ્રી રામ. કમેન્ટની અંદર લખી નાખજો. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.